ઉનામાં આ 3 BHK મકાન ટેનામેન્ટ, જોરદાર ફાર્મ હાઉસ જેવા ખુલ્લી જગ્યા, હવા ઉજાસવાળા, આજુબાજુમાં બંને મકાન, ત્રણ મકાન વચ્ચે જગ્યા છે અલગ અલગ. 3 BHK મકાન છે. મોટું ફળિયું છે. આ મોટો હોલ આવશે. અહીંયા રસોડું આવશે. નીચે એક બેડરૂમ આવશે. જોઈ શકો છો તમે, બેડરૂમ ઘણી સાઈઝમાં મોટા છે. આરસીસી અંદરથી દાદરા આવી ગયેલા છે. હવા ઉજાસ માટે અહીંયા એક બાલ્કની છે. ફૂલ હવા ઉજાસ વાળું મકાન છે. 3 BHK મકાન છે. એક બેડરૂમ અહીંયા પણ આવશે. બે બેડરૂમ ઉપર આવશે, એક બેડરૂમ નીચે આવશે. અહીંયાથી પણ હવા ઉજાસ માટે બાલ્કની છે. આ ત્રીજા નંબરનો બેડરૂમ છે. અહીંયાથી પણ હવા ઉજાસ માટે એક બારણું મૂકેલું છે. અહીંયા પણ બાલ્કની છે. ઉનામાં આ મકાન છે, વેચાણથી દેવાના છે. ખરીદવા માટે તાત્કાલિક અમારો સંપર્ક કરો અથવા તો ઉના પણ તમે જઈ શકો છો. જોયું હોય તો ત્યાં જઈને પણ જોઈ શકો છો. ત્રણે ત્રણ ભાડાની આવક સાથે શરૂ છે, શરૂ ભાડે છે અને લઈ શકો છો. ટાઇટલ ક્લિયર છે.